પહોંચ્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વાગુદડ બાદ કણકોટમાં પણ દીપડો દેખાયો છે. કણકોટના કૃષ્ણ વિસ્તારમાં દીપડો દેખાયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વન વિભાગે ઘટના સ્થળે પહોંચીને પાંજરા મૂક્યા છે. છેલ્લા દસ દિવસથી આ દીપડાની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. દીપડો દેખાયાના વાવડ છતાં તેની ભાળ નથી મળી રહી. તો કણકોટના કૃષ્ણનગર વિસ્તારમાં દીપડો દેખાયો હોવાનો દાવો થઈ રહ્યો છે. સંવાદદાતા દિવેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિવેશ, દીપડો દેખાયાની વાત સામે આવી છે, વન વિભાગ તરફથી શું કામગીરી આ વિસ્તારમાં કરવામાં આવી છે?
ચોક્કસ દીક્ષિતા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રાજકોટની ભગોળે આવેલો જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં સુધી દીપડો દેખાયો છે તેવી વાત છે તે છેલ્લા દસ દિવસથી થઈ રહી છે. ખાસ કરીને વાગુદડ ગામ વિશેની વાત કરવામાં આવે તો વાગુદડે દીપડા દ્વારા મારણ છે તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અનેક દરરોજ જે સ્થાનિકો છે તેના દ્વારા લોકેશન આપવામાં આવે છે, પરંતુ જે દીપડાની ભાળ છે તે મળતી નથી. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગઈકાલે જે સ્થાનિકો છે તેના દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવતા જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તેમજ જે કણકોટ પાસે આવેલું કૃષ્ણનગર છે ત્યાં વન વિભાગની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યાં દીપડો જોવા ન મળ્યો હતો. ખાસ કરીને જે વન વિભાગની ટીમ છે તેના દ્વારા કૃષ્ણનગર છે ત્યાં અત્યારે પાંજરા છે તે મૂકવામાં આવ્યા છે. છેલ્લા દસ દિવસથી ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ છે તે દીપડાની શોધખોળ છે તે કરી રહ્યા છે. તેમાં જો ખાસ કરીને વાત કરવામાં આવે તો જે દીપડાના વાવડ છે તે મળી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સગડ છે તે નથી મળી રહ્યા. સ્થાનિકો દ્વારા રોજ અલગ અલગ લોકેશન છે તે આપવામાં આવે છે, પરંતુ હજુ સુધી કે દીપડાની ભાળ છે તે મળી નથી.
હમ
ત્યાંથી જેથી લઈને જે સ્થાનિકો છે તેમાં ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ જોવા મળી રહ્યો છે, ફફડાટ પણ છે તે જોવા મળી રહ્યો છે.
બિલકુલ
જી.
બિલકુલ, આભાર દિવેશ, આપની પાસેથી માહિતી લેતા રહીશું. સુરતમાંથી નકલી અધિકારી